મારે 8 વીઘાનું પડું છે સાહેબ, 2 એકરનું. અને અત્યારે પાણી સાહેબ પૂરું છું, પાણી જોઈ લો, પાણી ભર્યું છે આખું પડામાં. અને સાહેબ અત્યારે કપાસમાં એટલું નુકસાન છે કે ફાલ કે ફૂલ કે ઝીંડું બધું ખરી ગયું છે આ વરસાદના કારણે સાહેબ. કપાસમાં, મગમાં, અડદમાં, પછી તલમાં અને ખોખીમાં અને ભૂંડરાનો સાહેબ એટલો ત્રાસ છે. મેં સાહેબ 50થી 60 હજારનો ખર્ચો કર્યો છે. અમે સરકારશ્રીને એટલું કહેવી છીએ કે અમને આ પાક ધોવાના બધા પૈસા ચૂકવે.
છેલ્લા 7 દિવસથી અવિરત વરસાદના કારણે અત્યારે ખેતરમાં એટલા પાણી ભરાણા છે કે ઘૂંટણ હમાણા પાણી છે. કપા અત્યારે ઊભા પાક અત્યારે બળવાની હાલત ઉપર છે. સરકારને એટલી વિનંતી છે કે સરકાર આનો તાત્કાલિક અમને કેશ ડોલ કે ચૂકવણું કરે અને 2024નું હજી બાકી છે. સરકારને એટલું માર્ગદર્શન ચીંધી કે 2024નું 25નું બે એક હારે આપે તો ખેડૂત કંઈક બેઠો થઈ શકે, એટલે ખેડૂત આમનામ પાયમાલ થઈ જાય છે. કપાસ છે, જુવાર છે, મગ છે, અડદ છે, તલ છે, આ પાક બધા અત્યારે નિષ્ફળ જવાની તૈયારી ભીતિમાં છે.